હેલો મારા મિત્રો, હવે દિવાળી આવી રહી છે તો બધાને ઓગણું અને દિવાળી ટાઈસો શણગારવાની તૈયારીઓ બધાની ચાલી જ રહી છે મિત્રો. પણ મારું જણાવવું એવું છે કે તમે સોળ બાય સોળમાં જાડી સાઇઝમાં ટાઈસો આવે છે, બાર એમએમથી એ પણ વધારે ફૂલ સાઇઝ આવે છે, એ ટાઈસો લાઈન લગાવજો એટલે પાર્કિંગમાં તમારે કોઈ તકલીફ નહીં રહે. અને મિત્રો, જોઈ રહ્યા છો તમે, સોળ બાય સોળની જ ટાઈસો છે આ. તમને બસો આજુબાજુની રેન્જમાં ટાઈસો પેટી મળી રહી છે તમને. પાંચ નંગ આવશે અંદર સોળ બાય સોળના. એકસો નેવુંથી મોડીને અઢીસોની રેન્જ આજુબાજુ મળી રહેશે તમને. મિત્રો, જોઈ રહ્યા છો, ખરો બપોર છે એટલે વિડીયો તમને કદાચ જોખો પડતો હોય છે મિત્રો, પણ લગાયા પછીનો પણ વિડીયો આગળ બતાવું છું. તમે જોઈ શકો મિત્રો કે ખરો બપોર છે એટલે થોડું જોખું દેખાશે તમને. તો આગળ વધીએ મિત્રો. તો ફૂટ બાય ફૂટની પણ લાલ અને બ્રાઉન કલરની પહેલાં આવતી હતી, વ્હાઇટમાં પણ આવતી હતી. એના કરતાં પણ આ બહુ જાડી ટાઈસો આવે છે, એટલે સોળ બાય સોળને જ લગાવવાનું રાખો મિત્રો. ફૂટ બાય ફૂટની પણ એ વખતે સારી જ આવતી હતી, કલર નહોતો જતો એનો પણ. પણ અત્યારના સમયમાં સોળ બાય સોળ સારી લાગે છે. અને મિત્રો, બતાવું હું તમને એક જૂની ટાઈસો. વિડીયોમાં આગળ જુઓ તો તમને છ ઇંચ બાય ત્રણ ઇંચની ટાઈસ જોઈ શકો છો. આ તૈયાર થઈ ગયું છે આગળનું parking tiles, જોઈ શકો છો મિત્રો.